ઓમ શાંતિ મિત્રો, આજે આપણે તાંજળિયાની ઓમ શાંતિ મિત્રો, આજે આપણે તાંજળિયાની ભાજી બનાવવાની છે. તો મેં તાંજળિયો સુધારી લીધો છે અને આને આપણે ગરમ પાણીમાં ઉકળવા મૂકી દઈશું. આપણે એક ગ્લાસ મેં પાણી નાખ્યું છે. હવે આપણે બીજો અડધો ગ્લાસ પાણી લઈ અને પહેલાં આપણે ભાજી બાફી લેવાની છે. આ આપણે ભાજી બાફવા મૂકી દીધી છે. હવે આપણે આ બફાઈ જાય પછી આપણે એને વઘાર કરીશું. પહેલાં આને આપણે બાફી લઈએ. જો આપણે ભાજી બફાઈ રહી છે, આને આપણે 10 મિનિટ જેવી રીતે બાફવાની છે. જો આપણે આ ભાજી બફાઈ ગઈ છે. હવે આને આપણે એક બાઉલમાં અથવા એક ડીશમાં લઈ લઈએ અને પાણી બધું નિતારી લેવાનું છે. આ રીતે આપણે ભાજી લઈ લેવાની છે. જો આ મેં બધી ભાજી લઈ લીધી છે બાઉલમાં. હવે આપણે એક બાઉલ મૂકીશું, એમાં આપણે તેલ નાખીશું. મેં આમાં એક પાવડા જેવું તેલ નાખ્યું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે તમે તેલ નાખી શકો છો. તમને વધુ ફાવે તો વધુ અને ઓછું ફાવે તો ઓછું. હવે આપણે તેલ આવી જાય પછી આપણે રાઈને એવું નાખીશું. તેલ આપણું આવી ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું. ચપટી હિંગ નાખીશું અને અડધી ચમચી હળદર નાખીશું આપણે. હવે આપણે એમાં જે ભાજી બફાઈ ગયેલી હતી નાખીશું.
તમે તાંજળિયાની અને પાલકની ભાજી મિક્સ કરી શકો છો. મેં આમાં થોડુંક પાલક હતું એ આમાં નાખ્યું છે. તમે પણ એ રીતે નાખી શકો છો. મેથી અને તાંજળિયાની ભાજી પણ મિક્સમાં કરી શકો છો. એકલી તાંજળિયાની પણ કરી શકાય. હવે આપણે આને સરસ રીતે ચડવા દેવી, જે પાણી છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. પછી આપણે પાણી છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. પછી આપણે એમાં ચણાનો લોટ મિક્સ કરીશું. જો આપણે આ પાણી છૂટું પડ્યું છે. હવે આપણે એમાં લાલ મરચું 1.5 ચમચી નાખીશું અને 3 ચમચી આપણે ચણાનો લોટ નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તાંજળિયો આમ તો એ ખારો હોય છે, તો આપણે મીઠું ઓછું નાખવાનું છે. તો મેં 1 ચમચી મીઠું નાખ્યું છે એમાં. હવે આપણે આને મિક્સ કરી લઈએ. હવે આપણે આને થોડીક વાર ચડવા દઈશું. ચણાનો લોટ નાખ્યો છે એટલે બફાઈ જાય ત્યાં સુધી રહેવા દેવાની છે.
જો આપણી ભાજી રેડી થઈ ગઈ છે. આપણે આટલી રહતી રાખવાની છે, રોટલા સાથે ખાવાની હોય એટલે. જો તમારે કોરી કરવી હોય તો તમે કરી શકો છો અને એમાં ટમેટું નાખવું હોય તો પણ નાખી શકો છો. જો આ આપણી ભાજી રેડી થઈ ગઈ છે. હવે આપણે પરમાત્માને ધરવા માટે લઈ લઈએ. આ આપણી ભાજી રેડી છે. પરમાત્માને આપણે ધરી દઈએ. આપણે પરમાત્માની યાદમાં બનાવી હતી. ચાલો આપણે પરમાત્માને ધરી દઈએ. ઓમ શાંતિ મિત્રો.